ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે મોડી સાંજે એકસાથે પચીસ IPS અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને IPS અધિકારી શમશેરસિંહને એન્ટી કરપ્શન બ્યુરોમાં એ જગ્યા પર જ યથાવત રાખવામાં આવ્યા છે, જ્યારે સીઆઈડી ક્રાઇમમાં કામગીરી કરનાર રાજકુમાર પાંડિયનને કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત વડોદરા શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાને સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચના આઈજીપી તરીકે મૂકવામાં આવ્યા છે, જ્યારે ડોક્ટર લીના પાટીલને વડોદરા શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે બઢતી આપવામાં આવી છે. અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં ડ્રગ્સના ઇન્જેક્શનના ઓવરડોઝને કારણે એક યુવકનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં તેના કમ્પાઉન્ડર મિત્રએ મજા આવશે તેવું કહી આ યુવકને મિડાઝોલમના નશાના રવાડે ચડાવ્યો હતો, જેથી અઢાર વર્ષીય આ યુવકે મિડાઝોલમ નામની દવાનો ત્રણ એમએલનો ડોઝ ઇન્જેક્શનમાં લીધો હતો, જે બાદ ગણતરીની મિનિટોમાં જ મોઢામાંથી ફીણ નીકળ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે આ અંગે મૃતકની માતાએ ખાનગી હોસ્પિટલના કમ્પાઉન્ડર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા પોલીસે રાજસ્થાનથી તેની ધરપકડ કરી સાઅપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા સમયથી હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે, તેમજ મંદિરોમાં મૂર્તિઓ પણ ખંડિત કરવામાં આવી રહી છે, જેથી અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આજે વહેલી સવારે હિન્દુ હિતરક્ષક સમિતિ, ભારતીય જનતા પાર્ટી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સાથે મળીને વિશાળ માનવ સાંકળનું આયોજન કર્યું હતું. અહીં ખાસ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે બાંગ્લાદેશમાં ભગવો ધ્વજ ફરકાવવાના આરોપમાં ધરપકડ કરવામાં આવેલ ચિન્મય પ્રભુને જલ્દી મુક્ત કરવામાં આવે તેવી માંગ કરી હતી.